આણંદ નવા બસ મથક ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિદ્યાર્થીઓના પ્રશ્નોને લઈને વિરોધ કરવામાં આવ્યો. આણંદ શહેરના નવા બસ મથક ખાતે આજે તેરમી સપ્ટેમ્બર બપોરના સાડા બાર કલાકે આણંદ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા એસટી બસમાં અપડાઉન કરતા વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો. અગાઉ પણ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા બસોની અનિયમિતતા, પેસેન્જરોની ચીજવસ્તુઓની થતી ચોરીઓ તેમજ બસ મથકમાં લાગેલા સીસીટીવી સારી ક્વોલિટીના નહીં હોવાની ઘટનાઓને લઈને, તેના લીધે બનતી ઘટનાઓના લઈને વિરોધ કરવામાં આવ્યો હતો. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિદ્યાર્થીઓના પ્રશ્નોને વાચા આપવામાં આવી હતી. એસટી બસ મથકના કર્મચારીઓના વિરોધમાં હલ્લાબોલ પણ કરવામાં આવ્યું હતું. આ વિરોધ દરમિયાન પોલીસે તમામ વિરોધકર્તાઓને ડિટેન કરવામાં આવ્યા હતા.